નહીં. જો આ જે શબ્દો અહીં આપણે લખેલા છે, કેવા શબ્દો છે? કાનો, એટલે આ કાનો અને શું કહેવાય? કાનો કહેવાય. શું કહેવાય? કાનો કહેવાય. કોઈ પણ મૂળાક્ષર હોય એની જે પાછળ આવો લાગે એને આપણે શું કહીએ છીએ? કાનો કહીએ. શું કહીએ? કાનો. અને કાનો છે એના ઉપર એક માત્રા છે. શું છે? એક માત્રા છે. કેટલો માત્રા છે? એક. કોઈ પણ મૂળાક્ષર છે એના માથા ઉપર એની બાજુમાં એક કાનો છે અને માથા ઉપર એક માત્ર છે, એવા શબ્દો છે. હવે હું તમને એ મૂળાક્ષર લખું છું, ચાર પાંચ મૂળાક્ષર આપણે આગળના લેક્ચરની અંદર આપણે શીખવાડેલું હતું, આગળના પીરિયડમાં આપણે શીખવાડેલા છે શબ્દો, અને આજે ફરીથી આપણે પુનરાવર્તન કરીએ છીએ. જોઈ લો, ક છે તો કને કાનો માત્ર શું કહીએ છીએ આપણે? કો. શું કહેવાય? ગ છે તો ગને કાનો માત્ર ગો. ચને કાનો માત્ર ચો. ઠને કાનો માત્ર ઠો. ઢને કાનો માત્ર ઢો. તો કાનો આવ્યો અને એક માત્ર પણ આવે છે. બે વાર બોલવાનું છે, કાનો માત્ર બોલવાનું છે. એક ઢને કાનો માત્ર આપણે શું બોલીએ છીએ? ઢો. હવે અણ બોલાય પ છે, પને કાનો છે અને માત્ર છે, કો કહેવાય. શું કહેવાય? પને કાનો છે અને માત્ર કો. હાલો, આગળ ટ છે, તને કાનો માત્ર કો. કાનો છે અને માત્ર છે. એવા આપણે આગળના પીરિયડની અંદર આ શબ્દો શીખવાડેલા હતા. આજે આપણે આ શબ્દોનું વાંચન કરું છું, સાથે સાથે તમારે પણ વાંચન કરવાનું છે. એક શબ્દ હું બે વાર બોલીશ. કેટલી વાર બોલીશ? બે વાર બોલીશ. તમારે પણ બે વાર બોલવાનો છે. જો હવે કાનો લાગ્યો છે અને માત્ર લાગ્યો છે. મૂળાક્ષર કયો છે? ન છે. ન ને કાનો અને માત્ર લાગે છે, એટલે not, not, લોટ. બધાનું ધ્યાન બોર્ડમાં આવવું જોઈએ. મારી જ્યાં જે આંગળી ફરે છે ત્યાં તમારે જોવાનું છે, તો તમને ખબર પડે, મને જોવાનું નથી. બોર્ડમાં તમારે ધ્યાન આવવું જોઈએ. લોટ, લોટ, ઓજ. આને અ કહેવાય. આને શું કહેવાય? અ કહેવાય. શું કહેવાય? અ. અને આપણે કાનો લગાવીએ શું થઈ જાય? આ. અને હવે કાનો અને માત્ર બંને છે, કાનો છે અને માત્ર છે, ઓ કહેવાય. શું કહેવાય? ઓ. આને શું કહેવાય? ઓ. ઓજ, લોક, શોધ. આ કયો સ છે? હા, કયો છે? શરણાઈનો સ છે. એટલે સને કાનો લાગ્યો અને માત્ર લાગ્યો. સો. શોધ, રોજ, ઓજસ, ઓજસ.
કોલસો, કોલસો. મને નથી બોર્ડમાં જોવો એટલે ખબર પડે કે શબ્દ કેવી રીતે સાહેબ વાંચે છે અને એ રીતે તમારે વાંચવાનું છે. અમુક બાળકો શું કરે, આવા કર્યા કો અટકી જાય, પછી કે લ અટકી જાય, એમ નહીં વાંચવાનું. કોલસો અટકવા નથી, શબ્દ વાંચો એટલે અટકવા નથી, સીધું બોલવાનો શબ્દ. તોરણ, તોરણ. વચ્ચે બગાડો, હા, તોર. હાલો, બીજો બગાડ. આ વાંચીએ શબ્દ.
ચોટાલો.
હા, હજુ અટકો છો, હજુ તમે શબ્દ વાંચવામાં અટકો છો, અટકાવવા નથી. ચોટ લો, ચોટ લો. વૈશાલીબેન ઉભા રહો. આ વાંચો. કઠોર, કઠોર. હવે આ વાંચો અવનીબેન.
સોબત.
સોબત. જો અવની કેવી વાત છે, અટકતી જ નથી અવની. કોઈ પણ શબ્દ અવની જ્યારે શબ્દ વાંચવા આવે છે બોર્ડ ઉપર તો એક એનો એક શબ્દ પણ અટકતી નથી. કોઈ પણ શબ્દ લગાવવા તો ઓ જ સ કો લ સો એમ વાંચે છે. તમે અટકો છો, અટકો તો તમે જલ્દી શબ્દ વાંચતા ના આવે, સ્પીડ ના આવે શબ્દમાં. હવે આ કોણ વાંચશે? રવીનાબેન વાંચશે.
સોદાર. સોદાગર.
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 આ શબ્દ કઈ રીતે વંચાય? સોદાગર. ફરીથી હું વંચાવું, તમે વાંચો. ગોળાકાર, ગોળાકાર. ટેલિફોન. તે તને એક માત્ર લન અશ્વય લી લાગી અને ફને કાનો લાગે અને માત્ર લાગે એટલે ફો નગારાનો ન. ટેલિફોન. ફરીથી હવે આવશે જયવીરસિંહ. જયવીરસિંહ અહીં આવડો. અને કોલસો શબ્દ વાંચવાનો તમારે અને મને શોધીને ગોળ રાઉન્ડ બતાવવાનું છે. બતાવો. કોલસો જોરથી વાંચવાનો છે તમારે. વાંચો, શું લખ્યું છે? કોલસો. સરસ. હવે આવશે મહેશભાઈ, આવશે. હેડો મહેશભાઈ, મને બતાવો.
રોજ, રોજ શબ્દ શોધી બતાવો. સરસ, હા સરસ. હલો પ્રિયાંશી બેન આવો. સોબત શબ્દ બતાવો. સોબત, સો બ સોબત. વાંચો, જોરથી વાંચો. હવે ઝાંસી આવશે. ઝાંસી બેન મને ટેલિફોન શબ્દ શોધી બતાવો. ટેલિફોન શું લખ્યું વાંચો. હાલો અવની આવશે. અવની બેન મને ચોટલો શબ્દ શોધી બતાવો. ચોટલો, જોરથી વાંચવાનો તમારે. જોરથી વાંચો. ચોટલો. તો આ રીતે શબ્દ વંચાય. હવે આ.